ઓમ ચકડમ ચકડીમ ઝામ છું સિંહ ખા હું હી ખો હી ખા છી હું છે. ઓમ સી ખો મા ખા સી હું સા સી હું હું ખા. ઓમ સી ખો સી છ છા છું છું. ઓમ રાગ જીવમ છાક જીવમ ફાગડામ છીંગ જાંગ છું. ઓમ છકડમ છક એ મકડી છકડી છકડી.
જય માતાજી બુવાજી. ફૂમતારા બુવાજી જય.
જય માતાજી. બોલો
વાયા કાલ વાયા હતો રમેલનો
શેનું રમેલ તો ચાર છે
કાલે જ છે આપણે હોજે.
એવું એમ
હોવે
જોવું પડશે, દોઢ લેવો પડશે.
ઓર્ડર તો નહીં બીજે.
ઓર્ડર તો દોઢ આવી ગયો તો ઓર્ડર બોર્ડર અમે તો હાથા દસ ઓર્ડર હાંસી નાખો.
આ દોઢ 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 લઈ લો.
જે ફૂમચાળી ભાઈ દોઢ હાલ કરે
ફૂમતાળી ભાઈ બાતી બેઠી છે આપશે ને નહીં હાલે
દોઢ નહીં આવતો મારો.
નહીં આવતો તો હવે શું કરશે?
ના હવે તમારે હું નહીં કહું, ફૂમતાજી રજા ફૂમતાજી ભાઈ છે ને મારે અહીંયા રજા વગર હું ડગલું મળતો નહીં.
પણ એ હું કકરું તો આપશે પછી હાલશે કે
એ તમે કગરો હતો વળી કોઈક દોઢ હાલે તો બરાબર.
હું કકરું લ્યો
આ દોઢ આ તૂટી હજી મારા કોક અપશકન લાગે મારો હોય
એવું હે વળેથી ટ્રાય મારજો.
પણ તોડી જાય
કેમ તારે આવી રાખો
એટલે હારી જ છે લ્યા.
બીજી નવી લાવો કે હારી આવી કેમ રાખો તૂટી જાય.
જો તમે જો
એ ફૂમતાજી મઈ
હોમ છાંગ ફૂંક છાંગ ફૂંક ફૂંક એવો શ્લોક બોલો, એવો શ્લોક બોલો એટલે જાય.
દોઢ દોઢ હો દોઢ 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 માં જાવ. રીમ સેમ સેમ સા તો આમાં તો ક્યાં આવડે હે, પણ આમાં આવડતું નહીં તો તો તમે જોઈ લો.
એમ ના આવે. હોમ છાંગ ફૂંક છીંગ છાંગ ફૂંક છીંગ ફૂંક ના હું બોલો, હું બોલો એમ બોલો
તમે બોલો હું જોઉં.
ના તમે હાથ મારા હારે બોલો.
બોલો.
હોમ છાંગ ફૂંક ફૂંક છાંગ
રીમ સેમ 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 સા સેમ સેમ તો
એમ આવે. હોમ છાંગ ફૂંક છીંગ છાંગ છું
હું ચાંગ સિંગ ચાંગ શું છું
છીંગ છીંગ છાંગ છું છું નહીં.
તો
ઓમ છાંગ ફૂંક છીંગ છાંગ ફૂંક ફૂંક છી શા ફૂંક હી ફૂંક છીંગ
હું ખા તું છું છી કુ
ઓમ આગુ ખા છું છીંગ
હું હે શું ખા છું.
બરાબર. હવે આવી જાય તારું પછી આ તો બધું કરામત છે.
લો આ દોડાઈ ગયો કમ્પ્લીટ કમ્પ્લીટ આવે ને દોઢ તો કાલ હોજે હો.
આવી જાય એવડો હો
હવે બીજે જો જાતા ના
જાય તો પણ આવ્યો ખરા બાપુ વાયા ખાસા આવી જાય હો.
આપણે આવી જાય મોટું ગોઠવેલું છે. હા હો નીકળું હું.
જો આવું ને કહો
આ કોઈ જોવું નહીં મારે બાજી મારે કોઈ દુઃખ છે એવું કોઈ જોવું પહાડમાં તમારે જો જોજો
ઉભા તો હો.
બુવાજી મારું કોઈ દુઃખ જોતા હોય પાડતા હોય તો કોકી
દુઃખમાં તો ઓમ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચુંગ ચુંગ છા.
હું ચા ચીમ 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 ચા.
તમારે બૈરા બાબતમાં હતું મારે બધું હતું કે નતું?
હા હતો.
બૈરું રીહણે હતું, હવે આવી ગયું છે.
હા આવી ગયું આવી ગયું.
આવી ગયું કે નહીં આવી ગયું? અને કૂતરો ચીડ્યા હતો
કૂતરો શું ખાયો? પણ આપણે આપણું દુખડું બીજું કોઈ કે કોઈ હવે તમને ખબર
કોઈ દોરાવા આવ્યો શું? ના લે, આ તો પાળે તમારે કાયમી હોય ફરતો કાયમી.
તો તમને ખબર, તમે પૂછો તો અમે જોઈ શકો.
હવે તમારે બધું વાળી થઈ જાય હો.
હારો તો મને એકલો તો કાલ તમે ભૂલતા ના હો.
ધામ ધૂમ તૈયારી કરો તમે તાર.
કમ્પ્લીટ તામ તમે તૈયારી છે, કાલ તમે ભૂલતા ના.
સારું, ભૂલશે તો વળી વળી યાદ કરાવજો, ફોન કરતો તો.
ફોન કર્યું તો તો એવું છે તો હો.
હો સારું. શાંગ શું શું છો
નીકળું તાર. હારો નીકળું. જય માતાજી ભુવાજી હો.
તે માતા શું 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 શાંગ સિંગ શું. રંગાઈ ફોન કરવો પડશે મારો બેટો. ભારી ઓર્ડર આવ્યા છે ને રંગાઈ.
બોલો.
શાંગ શું સિંગ શું શા.
આવ આવ ચમ ચુમ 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 ચામ તુમ ચીડી.
તમે સમજી જશો તાર.
તારે
આપણે એક મોટો ઓર્ડર આવી ગયો છે, રમેલ છે લ્યા.
શેનો જોઈ?
ઓ આપણે લગતે
ઓ તારે એમ તો હેડો, તારે આમ તો ભારે ઓર્ડર મળ્યો.
ખટમલજી નહીં, ખટમલજી બેન રમેલમાં જવાનું છે ને, આપણે તો કોઈ કરવાનું નહીં.
ઓય ઓય. તારે
ભુવા બીજા આવે છે પાવૈયા બાવૈયા, આપણે ખાલી શેઠે બેઠા બેઠા મજા લેવાની છે.
એવું છે.
બોય એના પૈસા મળી જાય આપણે. શું
શેઠે બેહવાની શું મજૂરી આલશે આપણે?
શેઠે બેસવાની તો આલસી રાખો, સમજીને આલસી એમ કીધું છે.
સમજી પણ ઉઘાડ પાડવો પડે કે
એટલે ઉઘાડ તો કોઈ પાડ્યો નહીં.
તો પછી તો એમને તો કેટલા હાલશે છે?
જે આ લઈ લે આપણે તો શું.
હવે બેઠા બેઠા જોવું જ છે ખેતર ને.
અને ટાર્ઝન છે.
ટાર્ચન તો મારી પેટી આવા ઉડવાથી જ
શાંગ શું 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 શા.
હા
અરે રંગઈ તમે તો સમજી જ ગયા લ્યા.
હા, સમજી જ તારે આપણી પાસે આપણી નામ જતા
તો આપણે હરી ભાષા રાખવાની જ એટલે કોઈ હરજી સમજણ ના પડે.
હું તમને ખબર ના પડે ચાલો.
હા છીંગ સોંગ ચુંગ છા જી ગુજરાત શું ફરસી.
હાલો ભાઈ ભાઈ
હારો હવે મેલો તાર.
આને મજા.
એ હો
હા.
રંગઈ આવે એટલે નીકળી જ જવું છે ફટાફટ. એટલે આ રંગઈ છે ને રાજી આયા ના એટલે ઘણા પેલો ચાઇનીઝ મંત્ર આપણે નક્કી કરી નાખો વગે પાકો કરી ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચુંગ છા. હા હવે થોડોક વગી આવ્યો મોટે થઈ ગયો છે. આ મંત્ર રાખવાનો એટલે હરી ભાષામાં અમે રંગઈ બેન બોલે ને તો અમે વાળો કોઈ ભૂવા સમજે જ ના, બીજા કોઈ સમજે જ ના. હવે રંગઈ આવ્યા જ ને હા, બુવાજી આયા ભાઈ.
લાવતા હતા ભાઈ, ભુવા પણ કરવા જાતા ભુવા મારા.
હા, કરવા જતા ભુવા મારા હો.
કેમ છે?
રંગી આયા તમે?
હા, એ અહીં થોડી મળી લીડ્યા એટલે ને.
છુક છીક છાક છું. બસ હવે ઘણું ના બોલાય.
અને રમેલમાં કેવું આયોજન છે?
રમેશમાં ભારે આયોજન છે કે પછી આપણે તો ચીડી દેવાના સીટે હોય.
ઓવે છેટે એમ
ચા આવે એટલે ચા પીવાનું, ગોઠિયા એટલે ગોઠિયા ખાવાના અને આખા પાછું કરવાનું.
એમ ખાલી એમ બેઠા બેઠા જોવાનું.
હા, પછી સાદર આલે, સાદર લઈ લેવાની.
હમ સાદા અને ધૂણવાના બે આલસી.
સાદર કહેવાય એ તો આપણે જવાનું તું ખર્ચો આવડે એવું ચો કોઈ કોઈ તમને કોઈ કહેવાનું છે કે બસ તાર.
ના રે, આપણે તો જેલા છે, પણ દાદા આપણે કે શેટા બેસી રહેજો એટલે એમ
હોય આપણે તો શેટે એટલે પેલું શેટે બેવાનું એન્ટ્રી એવું નહીં, એન્ટ્રી કરાવ્યા વગર તો મજા રહે.
તમે જો કોઈ ખબર પડતી ગયું તો જો ને જો
સ્પેશિયલ એન્ટ્રી વગડાવાની, એન્ટ્રી કરે ને એટલે જવાનું હોય.
નગ્ના જવાનું તો બરાબર.
ના જતા હશે તારે સિગરેટ બિગરેટ
તમે વળી પાછું શું કરો પાછું?
અરે તમે તો વળી કોઈ હારા નહીં.
તમે ગતું નહીં યાર.
એટલે સિંગ છાંગ શું સિંગ
શું ત્યાં
અને આપણે સકડી જ બાજુ કઈ નાખો.
હા, આપણું ગમે એમ તો કરી ગયું.
અમે નહીં કરી કહેતા વખત
એટલે મારા બેટા છે રાતના શું કરે?
સાચું બેઠું છે.
કેમ બેઠા છે રાતના?
આ હું તો બેઠો તો ઊંઘ નથી આવતી કે આ બેઠા તમે બે જણા ચો હેડ્યા રમેલમાં?
હા, રમેલમાં તો ઓય
રમેલમાં તો આથી શું ફાયદો થાય?
લ્યો,
ફાયદો વળી થતો તો જ કહેતા રે.
તમે રમેલમાં જો કરી તો તમને ફાયદાની ખબર ના પડે.
અને તારે ના, અમે તો કઈ જ્યાં જ નહીં. ના
તમે બેઠા તમને ફાયદો શું?
ફાયદો તો કોઈ નહીં, પણ આ ટાઈમ પાસ કરે છે.
કૂતરું આજે ફેંચીને જતું રહ્યા ખબર પડશે.
કૂતરું જ નહીં આવે, આમ તો અમે બીવાતા જ નહીં.
ઓવે
માપમાં રહો, માપમાં રહો. અમે ટમરી મગજના કયો
એવું છે?
ટમરી પમોડો
ટમરી મગજ આપણું પમા ટમરી લે.
ચકરી મગજ ને તમરી
તમે દસ વખત તમે કી લે ટમરી મગજ
ટમરી એટલે એમાં કોઈ આવતું જ નહીં તમારું એમ.
તમરી એટલે આમ શું થાય? આનો અર્થ શું થાય?
એ
ટમરી એટલે બધું તમારે રમણ ભમણ ફેદન મેદન એમ, બીજું કોઈ આવતું જ નહીં.
રમણ ભમણ રહોડિયા ફેર.
હવ
સિંગ છાંગ છુંગ સિંગ
એટલે અમારા શું શિંગસણા શિંગસણા કરે છે મારા બેટા, કોઈ સમજાતું નહીં.
તમને ના ખબર પડે એમાં.
તઈ ગુજરાતીમાં વાત કરો.
અમાર મંત્ર છે.
તમારે આબુ છે રમેલમાં શુદ્ધ ગુજરાતી બોલે
રમેલમાં એટલે રમેલમાં તો એમ નહીં, રમેલમાં તો હવે હવે તમે જો કે તમને તો અહીંયા ધણી
તમારે રમેલમાં આવવું છે અમારે અસલ કસલ બે દિલે અમદાવાદ
તમને તો ધણી કોક બહે પાંચસો રૂપિયા આલે, બરાબર?
ઓવે
અને સાદરે ઉઠાડે, બરાબર? અને અમે તો અહીંના અમને તો શું ફાયદો થાય
તમને રમાડશે,
એમ?
જો એ તમને ગોઠી હાલ આવશે.
રમેલમાં રમાડશે,
ગોઠિયા
હવે ચા
પછી તમે ચા લાવશે,
એ ગોઠિયા હું રસિયો પાછો
ચા ના રસીએ લાગો.
મરસા ખવડાવશે.
ચાય મને તો જબર પાવે છે.
મરસા ખાઓ મરસો
મરસદ બે ત્રણ ખા
તો ચા ને મરસા ને
ગોઠિયા.
એમ.
હો
પણ પાછું થોડું માપી બોલજો.
હા,
અમે કેમ રહેજો, આબુ હોય તો હારી આવો, ન અમે છો ચેવા ચેવા મગજના.
પણ અમને કોક તમે અહીંયા હોય એક રૂપિયા હલાવવા, સાદર બીજું હલાવો ને થોડીક.
ક્યાં ગોઠિયા ખાવાનું છે? મરસ સુખીન ચટવા છે આપવું તો હેડો.
ના ના, એટલા હાટ જ કોઈ આબુ નહીં.
આ તો તમારી ઈચ્છા. અમે જાય
એવું તો શું કમ?
સક્કડી કરશે ના આવે તો ભમાવી છે.
ભમાઈ નાખો, ભમાઈ નાખશે પાછા.
હેટ હેટ ઉઠ.
ના ના,
આબુ પડશે ને ભમાઈ નાખશે.
સોના માના હેડા પર બે જણા ને કે આ મોસો નહીં, તમને બે હમણાં પમતા પમતા જતા હશે હમણાં.
આ બાજુ એ આ ખોસ હોય પડે ને ખોસ.
ખાલી આ બાજુ છે,
આ તો પથરું છે.
આ દોરડો બાજુ ખાલી
આ જે લાલ છે ને લાલ, એ કેકું છે, પણ મને પછી હા
ઓવે હવે હા, નવ કે પ્રગટ થાય,
સોટા પડશે.
કંકુ તિલક ટોણ છે.
ટપ ટપ ટપ
માતાજી પ્રગટ થાય એમ.
તમે જે કોઈ લાલ ઘઉં થઈ જાઓ.
ઓવે હવે
સોટા ભોય પડશે, ટપ ટપ એમ.
હેડો આવરા આવરા.
એટલે હવે તમારે સોનું મોનું હેડવું છે કે પછી ખાવાવાળી ખભે કરવી છે?
તારે ઊભું થવું છે બસ ખાલી
હોમે વાળાને એવું લાગુ છે કે ભુવા હરીમાં આવડે માણસો છે એમ, એટલે મારે તમને લેવા છે હોય, એટલે અમારી ઇજ્જત થોડી વધે.
એવું છે તો આવો રો
આબુ છે બસ ખાલી હોય
તમારે મસાલા મસાલા અમે ખવડાવશે એનો એમ
હેડો છે.
ન કોઈ ઊંધા ટટોળવા પડે એમ.
નકર અમે ટમરીમાં કરવા.
અન્ય અમારે કદાચ ધૂણવા બે હોત બેહારજો
ના નહીં બે આવે
હવ તમે તો બેસુ ગયા તો બેસતા સિંહ છાંગ સુંગ સિંહ
એમ નહીં.
આમ ક્યાં ક્યાં તો બરાબર
અમારા બધા શીખશું પાછા બોલે ખબર જ પડતી નહીં.
તને ના ખાઈ પડે.
એટલે કદાચ અમે ધૂણવા બે ને તો ફાયદા ના થાય, વસ્તુ ઓળખે, અમારે પજે પડે, સાદર મળે અને પાછા સો બસ રૂપિયા મળે.
થાય થાય પછી પડે મળે મળે
સિંહ છાંગ સુંગ સિંહ છ્યા
અને કેટલો મન હોય કે આ તો ભૂવો જ છે.
એવું
સિંહ છાંગ સુંગ સિંહ છે
તો મારે ક્યાંક હું
મારા બધા શું પૂંઢણ ખોર શું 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 કરે છે?
તમે તો હું કર્યા કરે આવો પણ
ના ના, એવો અવાજ આવે છે.
ગોઠિયા ખાવાનું કહે છે.
સેલ ટમરી ટમરી મગજ છે.
ખરું છે છે.
હા, કાળુ ભા
ઓ
કેમ છે?
મજામ?
ઓહો કબા
કેવું પડે છે?
આ બે ચાઇનીઝ ઊભા છે કે
જય માતાજી.
ચાઇનીઝ
રમેલમાં જશે હવે એ તમે પ્રેમથી કાયમના કાળો ભાગ જ છે.
કાઉબા નામ રાખ્યું છે? ચમ આવું કા તાર્યા છે ને વળી કાઉ ભાવ એમ કે
કાળું ભાવ હોય ને કેતા કોકા આને કેટલા કાળા છે?
યાર, આ તો અમારે અલગ કંપની છે એટલે
એવું મોટું તો એમ તો ધોળું છે ને
હવે ધોળા છે ને ગોરા છે
ગોરા એમ તો નામ કાળું કેમ છે?
એ તો.
તો તમારું નામ કાળું રાખવાનું તો તમારે મેચિંગ બધું એક જેવું પકડી જ એવું છે.
એટલે આ નામ પાડવામાં ભૂલ થઈ ગઈ છે. હવે એમ શું છે?
ક્વોલિટી અલગ અલગ છે, ક્વોલિટી.
હમ
આપણે કાળું એમ કરતા સારા કે
સારું કાળું.
ચાલે ને ચાલે. હવે આપણે છે ને આ બે રમેલમાં જશે બરાબર.
હા હા,
ચાઇનીઝ ઊભા છે અને તમારા બુન તો હેડો સાદર સાદર અલવરાયો
શું મળશે?
હમ
અને સો રૂપિયા આલશે અને ચા પાણી ગોઠિયા બધું.
હમ
હવે તો
અને આપણું કેટલું મન છે ખબર છે? ઓન બાજુ બાજુ હેડો.
હા,
છાંગ છુંગ સિંગ છાંગ છુંગ છાંગ છીંગ
અરે સિંગ
શું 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 કરે છે
અરે સિંગ સણા વાળા છે તેમાં બોલે છે.
એમ?
માતા આવે ભાઈ, ચાઇનીઝ માતા.
ઓવે
છાંગ છાંગ છુંગ સિંગ સિંગ.
અને આપણને જાહે ને તો વસ્તી બધી આપણને પજે પડશે અને કાયમ દાડે દાડે મન વધે જાહે.
હમ
એટલે આ તો ગોડે કોણ કરે છે?
આ તો અડધો ચકરી છે. હાલ કહે કે અમે ચકરી છે એમ કહેતા હતા.
ચકરી
ચકરીને ટમરી
તમરી.
પમરી પમરી છે ઉરે.
ભમરી
એટલે આ તો મારા બેટા મારે છે.
ટમરી મગજ ટમરી મગજ
એક આપી દેવાની.
શું આપી દેવાની?
આ તો એટલે આપણે મહેમાન કેવા હોય ને આપણે ના લવરે. આ તો ગોડો કેવો
છીંગ છાંગ છુંગ છાંગ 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 છી ચુ છી.
કરોડ પહેરી છે તેમાં ખચેરો.
હમ કોણ સક્કડી કરો થોડાક.
કેટલા જવાનું છે?
અલ્યા આ પાગલ નહીં લ્યા. અલ્યા અલ્યા પમે અલ્યા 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 પાડે
ના તમે પાંચસો એટલે અમારે પાંચસો
ચકરી થઈ ગયા, થઈ ગઈ થઈ એમ કરવાની.
ચકડી થઈ ગયા. મેં કીધું વધારે ચકરી કરે એમ.
અલ્યા મારા બેટા તોળા દાડે તારા બતાવ એવા છે આ ભુવા.
સારું.
અરે ચકરી કરવાની કીધું.
નહીં, નાચ છે, નાચ નાચ છે.
આમાં મગજ ટમરી છે એટલે ચકરી કરવા પડે.
આપણે છે ને કોઈ તાન ચેતન કરવું પડશે ને કાલે આપણે ભમીને જતા રહે એવા છે મારા બેટા.
આ તો ખોટા લાગે છે.
ખતરનાક લાગે છે, ગુંડ જેવા લાગે છે. હેડો આમ પેલા ભૂંડરણ કુંડ ડોચું કર્યા વાળા હેડો
આ મેળીઓ વાટવાનું છે ઓય.
એટલે પણ આ તો
ઓય હેડો તાર.
હા હેડો.
બીવરાવે એવો કલર છે.
ના ના
હા શું
અમે પેલા ડાકુ હતા.
એમાં એમાં ડાકુની ગોળ છે ને ફરી ફરી તડકે અને કલર.
ભુવાજીને આવે છે કે આજરો રસ્તામાં લેતા આવું હું તો. ભુવાજી આવો રા.
હા,
હડો.
છીંગ છાંગ છુંગ છીંગ છું.
આ શું ચામચિંગ ચામચિંગ કરે છે?
એક એન્ટ્રી વગડાવો એમ કે છે.
એન્ટ્રી બગાડવાનું.
ઓવે
એ ભાઈ એન્ટ્રી ચાલુ કર દે, ભુવાજીને આવી જાય મારે.
હેડો તા.
હડો. હું આપણે ભુવાજી ઉપર છોડવાનો છું, હું ઉપર છોડતો એટલે તમે પાછું
અચ્છા, આટલું ઊંચું રાખ્યું છે.
આપણે સ્ટેન્ડ ઉપર હવે કૂતરો કૂતરો પેલો હતો કે તેમાં
પડો ના પડશો
કૂતરે આપણે બટકું ના ભરે તમને તેમાં ભુવાજી લે હડો, હું છોડો આવું.
એવું છે એમ.
ભુવાજી આ કેમ કરે છે? ચડી દોડો.
અલ્યા લપસ, આ લપસણી નહીં.
તારે
લક્ષણ નહીં, બે ચડી દો ભુવાજી. ભુવાજી તમે હું ચડાવો
ન્યા મારું બેટું આ તો હાનું છે ન્યા.
એ આપણે ચા આપણે ચાહકો જેટલા છે તાકો કે.
પેલા ભુવાજી મેલજી લાવો કરા. બેસી દો બધા ભુવાજી અને હું ચાલ આવું હડો હો.
હા
બસ ચાલુ કરો આપણે.
હા વાહ બરાબર.
તો બેસી દો, બેસી દો, બેસી દો.
ઓય આકરા લે ના બરાબર.
હા હા, એટલે ચાલ છે.
હા
કાઉ જી તમારનો
ના તો શંભુજી કાલ રે
એટલે કાઉ એટલે રોંગ નંબર લાગી જાય. આ કલર
ઓવે
લો ભુવાજી તમે પેલા પીઓ
મેચિંગ થઈ જાય.
હા, મારું નામ એવું છે, મારું નામ એવું છે.
ભુવાજી જો.
ઓય આકરા લે મેં તાર વળી ઓહો,
આ નામ મારું છે અને કલર હોય ને
એટલે હોય ને
ઓવે
એમ છે.
અરે ભૂવો હોય ને, અરે ભૂવો નહીં ગમતો કે શું અમને હાલવાના રે?
હવે આ બધું ટોસ ફેર થઈ ગયું છે. બસ બસ
તમને હજી ખબર ઓછી પડે લાગે.
કેમ?
પેલો હોય ને ચાલો
મેમને પેલા હાસી નાખો પડે.
આ અમે ભૂવા તમને પણ આ અમે આ અમે અમે મોટા ભૂવા નતા દેખાતા તમને?
આ પણ બધે હાસવું જ છું બધા ભુવા આપણે ઘરે ઓગણા એટલે બધા હાસવું પડે એમ. જો પણ આજો તમને લ્યો તમને એ
હાલો હા
બિસ્કીટ બીજા પડ્યા છે,
મારું બેટું જમણવારો ચાલુ હોય તો એમને
શીખ થામ શીખ
ગોઠિયા હોય તો લાવો સાલ છે.
એ તો શ્યા કરીને ખાઈ.
જમણવારો નહીં બિસ્કીટ ખાતા હા તો બધું હતું
ખાતા હતા પણ આ તો કીધું હોય તો આ ઓલા છે ને સિંગ સણા ચાલતા રે, સિંગ શાંગ શું કરે છે.
ચા એમ છે
એવું છે. એ તો મોડા પછી આપણે નાસ્તો ચાલુ કરે ને એટલે
હવે સિંગ શાંગ શું
ચીણું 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 ચા નહીં.
હાલો.
એ તો બધો આ તો બધા વિના ભેગા હોય છે.
હો
કઈ માગે જો
ના તો મોડો આપણે નાસ્તાનો પ્રોગ્રામ છે, નાસ્તો ચા મળી જાય, બધું મળી જાય.
એવું
હવ
વળી નાસ્તો કરવા મેલી કરતો નહીં, અમારા પાસે બીજા હાથવા દાવાનું છે.
બસ લે બસ.
એટલે હાશે ને હાશે ના લેવરાય.
ઘર ધણી મારો બેટો બંધો નહીં લાગે હવે.
એટલે ભુવા બધા પીવે છે, હું હંગાઈ પીવું કે નકર ભુવાન મારો કાંઈ કેમ ચા પીતા નહીં.
વગે ખેંચતો હશે.
કાળુ ભાઈ વધારે જોડે કહેજો, આપણે ઘર જેવું જ છે.
ના ના ચલેગા.
ગુઠુરગું ગુઠુરગું
એ ઓલમાં પેલો છોકરો કેવું ધૂણે તાકો.
આ તો મારું બેટું
છોકરો ધોણા રહ્યો હેડો.
મારો જબર ધૂણા છે.
છોકરા કોબલી મળશે.
હવે
હમ ધૂણા બેસી જાય તો બધાને મળશે.
તમે તુનો તમને મળે.
આપણે ખાલી માતાના હાથ કોણ પડે ઓમ શરીર હલાવાનું અને સો
હમ
ધોણા એટલે કોબલી મળે.
રૂપિયા મળી જાય ને કોબળી. એ છોકરું ચેવું ધૂણા છે.
મારું બેટું જબરદસ્ત.
કે પછી
પગ બે જોડો ને.
કાળુ ભા, આપણે તો હવે ધૂણી જશે, હવે કોબળી મળી જશે હવે.
હા
હવે
હા, અને આ ડોલા ખોર્યા છે, આ ચો દરિયામાં દો ઓલાવા જ્યાં છે, જે ડોલા ખોર્યા છે, આટલો બધો ઉજાગરો છે.
હેડો તા.
એ ઉજાગરો નહીં, એ તો
હા,
ધોની છે ધોની.
ફૂંચી ભાઈ આવે, ફૂંચી ભાઈ ઉભે એનો પવન થોડો થોડો છે.
ફોમ છે ભાઈ આવ્યા છે એમ? આખરો પવન છે એમ?
ઉભે પારે છે કેટલે
થોડુંક દેખલો થોડું વગાડતો રેડી કરતો છે, આવે તો વળી એમ.
આવશે નહીં આવે?
એ તમને ખબર, તમે ભેળા છો ને.
આવશે ભુવાજી?
લે હેડો તા.
નહીં આવે. ચાલો તારે એમ તો લો ભાઈ, જય માતાજી.
લે હેડો તા.
જય માતાજી બુઆજી, જય માતાજી.
હેડો હેડો, આપણું કામ થઈ ગયું.
મજા જોઈએ રમેલમાં.
જય હવે મજા આવી ગઈ.
મજા આવી ને? મજા આવી છે ને? હા હા, જય માતાજી.
જય માતાજી.
ચલો.
લડો
લપસણી ખાધું પાછું આમ હો.
તમે
મજા આવી જાય હો.
આપ્યો છે તો તમને બુઆજી હો.
છાંગ છાંગ છુંગ છી છા
આવો આવો,
છાંગ છુંગ છુંગ છી.
સાઈડમાં ઉતરાડે મને.
તમને આવડી ગયું છે. છાંગ છુંગ છી છા.